મિત્રો, વિદ્યાનગરની એક અલગ ઓળખ બની છે ખાવા બાબતે મગ પુલાવની. જેમ વડોદરાની સેવસળથી ઓળખ છે, નડિયાદની જે છે તે દાળપુરીથી ઓળખ છે, તે રીતની વિદ્યાનગરની એક અલગ જ ઓળખ ઊભી થઈ છે અને વિદ્યાર્થીઓમાં આ ડીશ ખૂબ જ પ્રચલિત છે. પરંતુ આજે અમે આપને આ બ્લોગમાં બતાવીશું કે આ મગ પુલાવ હકીકતમાં વિદ્યાનગરમાં લાવ્યું કોણ છે અને ક્યાંથી આ મગ પુલાવ છે તે આટલા ફેમસ બન્યા છે કે આજે દરેક વ્યક્તિ જે છે આ મગ પુલાવ ખાતા હોય છે. આપણે અત્યારે અહીંયા કપિલ દેવ જે ફૂડ કેફે છે ત્યાં આવ્યા છે અને સીધા જ તમને આજે એ વ્યક્તિને મળાવીશું કે જે વ્યક્તિએ આ જે પૌષ્ટિક ડીશ કહી શકીએ, કારણ કે જ્યારે સ્ટુડન્ટ વિદ્યાનગરમાં રહેતા હોય છે તેમને ખાસ કરીને એક જે બજેટની અંદર એક એમનું રૂટીન પૂરું કરવાનું હોય છે અને તેની વચ્ચે તેમને કેવી રીતના સારું ખાવાનું આપી શકાય અને પૌષ્ટિક ખાવા આપી શકાય તેને લઈને એક આ કપિલભાઈએ જે શરૂઆત કરી હતી. કપિલભાઈ આપણી પાસે છે, અત્યારે અંદર કિચનમાં કામ કરી રહ્યા છે. કપિલભાઈ, કેમ છો? મજામાં?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો જે પ્રમાણે કપિલભાઈ, આજે મગ પુલાવની ડીશ વિદ્યાનગરની એક અલગ જ ઓળખ બની ગઈ છે અને એ ડીશના કારણે આજે વિદ્યાનગર ઓળખાય છે. તો મગ પુલાવને જે જન્મદાતા કહીએ આપણે કે તમે છો, કેવી રીતના શરૂઆત કરી હતી અને શું બેસ્ટ છે કપિલ દેવના મગ પુલાવ કરતાં આજે મગ પુલાવ બીજે મળે છે એમાં?
આજે મારી શરૂઆત જો કે 2005ની છે. આનું ઇન્વેસ્ટમેન્ટ થયું 2016માં અને 2016માં બી એ એક સ્ટુડન્ટ થકી જ શરૂઆત જ છે આ.
અચ્છા, એટલે કોઈ સ્ટુડન્ટે ડિમાન્ડ કરી હશે અને એમાંથી શરૂઆત થઈ.
કે જ્યારે હા, જનરલી જીમવાળા સ્ટુડન્ટ આવતા હતા તો એમનું કહેવું એમ હતું કે એમને પ્રોટીનવાળી પ્રોડક્ટ આપો, જેથી એમનાને પચવામાં સરળતા રહે અને લાંબો ટક લાંબા ભૂખ પણ ના લાગે, ન્યુટ્રિશન વેલ્યુ સારી મળે અને પચવામાં સારું રહે.
હા, ન્યુટ્રિશન વેલ્યુ સારી ઊંચી હોય. જી, અચ્છા,
તો અમારી ગણતરી એવી હતી કે ભાઈ સ્ટુડન્ટ આવી રહ્યા છે, પહેલાં અમે એવું વિચાર્યું કે ફણગેલી વસ્તુ બને, પણ ફણગેલી વસ્તુ કે એક સીમિત હતી કે ઓનલી ફોર સ્ટુડન્ટ જીમ થકી જ ખાઈ જાય, બીજા નોર્મલ કસ્ટમરોને ખવડાવવા માટે તો શું? તો અમે પછી એવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કર્યું કે ભાઈ એને સાદા મગને પલાળી જેમ મોટી ક્વોલિટી લે એનો બી પુલાવ, હા, એનો બી પુલાવ બનાવીને ખવડાવે, તો એને બી ટ્રાય એક બે વાર અમે કર્યું, સક્સેસ પણ ના ગયું, પણ એક તબક્કા અનુસાર સક્સેસ ગયું ને આજે તમારી સામે ભગવાનના આશીર્વાદથી આટલા સુધી પહોંચ્યા છે.
હા, સોફ્ટનેસ, સોફ્ટ કરીને. જી હા દોસ્તો, મગ પુલાવ એ વિદ્યાનગરની એક ઓળખ બની ગઈ છે અને આ મગ પુલાવ બને છે કેવી રીતના આજે તમને બતાવીશું. આખી રેસીપી જે કપિલ દેવની સિક્રેટ રેસીપી છે તે આપણે આ વિડીયોમાં જે કહીએ કે આપણે અનહાઇડ કરીશું અને ટોટલી, અને આજે અમે બતાવીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. તો આજે બતાવીશું તમને વિદ્યાનગરમાં જે મગ પુલાવ ફેમસ થયા છે તે કપિલ દેવના મગ પુલાવ કેવી રીતના બને છે. કપિલભાઈ, કેવી રીતના આપના મગ પુલાવ બીજા કરતાં અલગ પડે છે?
જય સ્વામિનારાયણ. આ પુલાવ બનાવું છું જોઈએ, બહુ સિમ્પલ રેસીપી છે, ઘરગથ્થુ રેસીપી છે, કોઈ પ્રકારના ગરમ મસાલા નથી વાપરતા અમે, જે તમારા આરોગ્યને તકલીફ આપે. સામાન્ય મસાલા યુઝ કરીએ છીએ અમે.
ઓઇલ લીધું છે આપણે પહેલાં.
હા, આ કોબીજ છે, આ ટોપિંગ ટોમેટો છે, ચોપિંગ આપણે. આ તો સાતડો દઈશું. આપણા હરાભરા મગ. આપણે વર્ષોથી એક જ રેસીપી છે, કોઈ ચેન્જીસ નથી. કોઈ જે વેજીટેબલ જે ટાઈમથી નાખ્યા છે એ બી આજે છે, કોઈ એડ કર્યો નથી એની અંદર હજુ.
કેટલા વર્ષ થઈ ગયા આ ડીશને?
આ 2016ની સ્ટાર્ટ હતી એટલે સમજો ને 8 વર્ષ તો પુલાવ બનાવતા જ થઈ ગયા મને.
ચટણી કઈ કઈ આવતી હોય છે આમાં?
આમાં આપણે લસણની ચટણી છે.
હોમમેડ.
હા, એ બી આપણે ઘરે જ બનાવીએ છીએ.
મસાલાની શું ખાસિયત છે?
મસાલાની તો એવું છે કે આ મસાલા જનરલી લોકો બજારથી તૈયાર જ લાવે છે. અમે એને લાવીએ એને ગરમ આપણે કઢાઈમાં શેકી અને ઠંડા પાડી અને એક પોર્શન રાખ્યું છે એનું, એ પોર્શનમાં જ એને સેટ કરી અને અવેલેબલ છે એનો.
હમ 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 અચ્છા, એટલે કોઈ આમાં બહુ હિડન મસાલા કે કોઈ એ રીતનું કોઈ એ છે નહીં, પણ જે છે એ બેલેન્સ કરવાનું છે, ટેસ્ટને બેલેન્સ કરવાની વાત છે.
ના, બેલેન્સ જ છે. હા, અને તમે જોઈ શકો છો કે કોઈ તમને રાઈસમાં વધુ પડતું મરચું અથવા વધુ પડતું મસાલા દેખાઈ નહીં આવે. ઘણી જગ્યાએ મસાલાનો ઘણો જ વપરાશ થાય છે, જેથી કરીને આપણી હેલ્થને બી તકલીફ થઈ શકે છે.
ઓવર સ્પાઇસીસ થઈ જાય છે. અને અત્યારે તો વિદ્યાનગરમાં કદાચ દર ત્રીજી દુકાન મગ પુલાવની છે એવું કહી શકીએ કે ખાણીપીણીની બાબતે ઓપ્શન અવેલેબલ છે.
હા, પણ મારું એવું કહેવું છે કે ભગવાન દ્વારા કદાચ મારો બી એવો જન્મ થયો કે આ પ્રોડક્ટના લીધે લોકોના ઘર બી ચાલી રહ્યા છે, કે એમનો બી રોજગાર પૂરો પડે છે.
પણ જે પ્રમાણે વિદ્યાનગરમાં દરેક જગ્યા પર મગ પુલાવ તો મળે જ છે, કપિલ દેવના મગ પુલાવની વાત એટલા માટે અલગ છે કે આ ઇન્વેન્ટ અહીંયાથી થયું છે, આ ફેમસ અહીંયાથી થઈ છે અને આ ડીશની શરૂઆત જે છે તે આ જગ્યાએથી થઈ હતી અને આજે વિદ્યાનગરની એક અલગ ઓળખ બની છે. તે કેવી રીતના બને છે તે અમે આપને આ વિડીયોમાં બતાવ્યું છે. સાથે શું સર્વ થાય છે કપિલભાઈ જ્યારે આ મગ પુલાવ આપણે પીરસીએ છીએ?
આમાં આપણે દહીં આપીએ છીએ, મસાલાદાર દહીં આપીએ છીએ અને એ બી અમૂલનું જ યુઝ કરીએ છીએ આપણે આપણા તરફી.
બરોબર. તો આપણા મગ પુલાવ અહીંયા સર્વિંગ માટે તૈયાર છે અને એક સારી હોટલમાં હોય એ પ્રકારેનું સર્વિંગ સિસ્ટમ અહીંયા આપને જોવા મળી રહી છે. પ્રાઇસ શું છે કપિલભાઈ આ મગ પુલાવની? ક્યારે શરૂઆત કરી ત્યારે શું પ્રાઇસ હતી?
શરૂઆત જ્યારે કરી ત્યારે આની કિંમત હતી આપણી 50 રૂપિયા હતી, પણ જેમ જોઈએ કે આજે મોંઘવારીના હિસાબે જે ભાવની ચડત અડત છે એના હિસાબે આપણે આની કિંમત એને 80 રૂપિયા છે.
50 રૂપિયાથી શરૂઆત કરી.
બજારમાં આજે 30-40ની રેન્જમાં મળી રહે છે, પણ અમે અમારી હેલ્થના હિસાબે અમારા વસ્તુ અને એની ક્વોલિટીના માટે કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા. આજે તેલ છે તો તેલની ક્વોલિટી બી એ જ યુઝ કરી રહ્યા છે. આજે બટર છે તો બટર જનરલી તમે જોઈ શકો છો કે ડિલિશિયસ બટર વપરાય છે. અમે હાલમાં બી અમૂલ બટર યુઝ કરે છે વિદ્યાનગરમાં. તો જે છે એ ક્વોલિટી પર નિર્ભર છે. આજે ઘણા લોકો અમને સવાલ કરે છે કે આજે સસ્તા પુલાવમાં તમારો ડિફરન્સ શું છે? તો પહેલી વસ્તુ જો એક ચોખ્ખાઈ, સેકન્ડ જે પ્રેઝન્ટેશન છે, જે ક્વોલિટી આપે છે, જે મગની જે આજે મગ જે છે બજારમાં એ નાના બી મળે છે. અમે જે ક્વોલિટી લાવીએ છે મોટા મગ વાપરીએ છે, પ્રીમિયમ ક્વોલિટી.
પ્રીમિયમ ક્વોલિટીના મગ.
રાઈસની ક્વોલિટી બી એવી છે અને જનરલી મસાલા બી એ જ યુઝ કરે છે કે આજે અમે એવું નથી ઈચ્છતા કે અમે બલ્કમાં બિઝનેસ કરીએ. અમે ક્વોલિટી ફૂડ અને જનરલી જેટલા કસ્ટમર આવે એમને સેટિસ્ફાય કરી શકીએ અને એ લોકોનું હેલ્થ ઉપર કોઈ માઠી અસર ના પડે એ ધ્યાનમાં રાખીને બનાવી રહ્યા છે.
તો દોસ્તો, આપણો મગ પુલાવ તૈયાર થઈ ગયો છે. હવે ટેસ્ટ કરીશું અને આપને જણાવીશું કે ટેસ્ટ તો બેસ્ટ જ છે, કારણ કે એમાં કોઈ શંકા જ ના જાય આપણને, કારણ કે જે ડીશની શરૂઆત અહીંયાથી થઈ હતી ને એ ડીશને આજે વિદ્યાનગરને એક અલગ ઓળખ અપાવી છે. તો આજે એ ડીશને ટેસ્ટ કરવાના છે આ વિડીયોમાં, તો જોડાયેલા રહેજો અમારી સાથે. તો ફ્રેન્ડ્સ, આપણો જે મગ પુલાવ કપિલભાઈએ બનાવ્યો છે તે આપણે જોયો અને હવે એને ટેસ્ટ કરવાનો ટાઈમ છે. અને જો વાત કરીએ તો એકદમ માપસરનું તેલ અંદર જોવા મળી રહ્યું છે અને જે મસાલાની જે ક્વોન્ટિટી છે તે પણ એઝ પર રિક્વાયરમેન્ટ અંદર લાગી રહી છે. ના તો ઓવર સ્પાઇસીસ લાગી રહ્યા છે કે ન તો કોઈ પ્રમાણે અંદર કોઈ એ રીતના હાર્મફુલ મસાલા એડ થયા હોય કે જે રેડીમેડ આવતા હોય કે એવા. તેમને જે પ્રમાણે બતાવ્યું તે આ તમામ તમારા ઘરે જ બનેલા મસાલા, હોમમેડ મસાલાનો ઉપયોગ કરીને આ બનાવ્યું છે. તો હવે આપણે ટેસ્ટ કરીશું. દહીં સાથે તે આપે છે. અને પ્રાઇસ શું છે આની, કપિલભાઈ?
હાલમાં આની પ્રાઇસ 80 રૂપિયા રાખી છે આપણે.
80 રૂપિયા.
હા,
તો ખૂબ સારું કહેવાય, કારણ કે ક્વોન્ટિટી જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો, આખું બાઉલ છે, એટલે એક વ્યક્તિને તો કદાચ એક ડીશ એક ટંક માટે પૂરી થઈ રહે. હવે ટેસ્ટ કરીશું આપણે. કપિલભાઈ, ફ્રેન્કલી સ્પીકિંગ, હું 2016માં જ્યારે તમે શરૂઆત કરી હતી ત્યારે પણ ખાવા આવતો હતો આપને ત્યાં મગ પુલાવ. આજે આટલા વર્ષે પણ એ જ સ્વાદ, એ જ સ્ટ્રક્ચર અને એ જ પ્રકારની જે કહીએ કે એક જાયકો તમારા એના સ્વાદનો એનો એ જ છે મગ પુલાવનો.
2016થી મગ પુલાવ ખાવા આવું છું. બેસ્ટ મગ પુલાવ અહીંયાથી જ સ્ટાર્ટ થયું છે. પહેલી વાર અહીંયા જ ખાધું હતું, ત્યારથી મજા આવે છે અને એવરી વીક આવીએ જ છે અમે અહીંયા, રેગ્યુલર છે અમે. અત્યારે બધા જોડે કલીગ્સ છે, જોડે નોકરી કરીએ છે, સ્કૂલમાં બી જોડે હતા અને પછી કોલેજ બી, એટલે મજા આવે છે.
બરોડા સિટી આવું છું પ્રોપર. ફર્સ્ટ ટાઈમ મારો એક્સપિરિયન્સ છે, પણ ટેસ્ટ ઘણો સારો છે. મારા કલીગ્સે પણ જણાવ્યું હતું ઘણા લોકોએ, કપિલ દેવનો મગદેવ ઘણો સારો છે. એકવાર એક્સપિરિયન્સ કર્યો, પણ ખરેખર ટેસ્ટ ઘણો સારો છે એમનો અને વન્સ અગેન ટેસ્ટ કરવા જેવો છે લોકો.
તો દોસ્તો, આજે મગ પુલાવ છે તે હું જ્યારે ભણતો હતો વિદ્યાનગરમાં ત્યારે આની શરૂઆત હતી અને એ વખતે વિચાર્યું નહોતું કે આ ડીશ એટલી ફેમસ થશે કે વિદ્યાનગરની એક ઓળખ બની જશે. પરંતુ આજે કદાચ વિદ્યાનગરમાં મગ પુલાવ એવો કોઈ સ્ટુડન્ટ નહીં હોય કે જે એટલીસ્ટ વીકમાં એક કે બે વાર મગ પુલાવ ખાતો ના હોય. તો કપિલભાઈ, જ્યારે આપે આ ડીશ ઇન્વેન્ટ કરી અને આજે જ્યારે કહીએ કે 7-8 વર્ષમાં જેટલી ફેમસ થઈ ગઈ કે વિદ્યાનગરની એક ઓળખ બની ગઈ, તો કેવું લાગે છે એ વખતે, આમ કેવું ફીલ થાય?
હા, સાચી વાત છે. બસ અમને તો એટલું ખ્યાલ નહોતું કે આ વસ્તુ આટલા લેવલ સુધી પહોંચશે. અમને તો બસ ઘરગથ્થુ કર્યું હતું કે ભાઈ આપણે બનાવીએ, ને આ વસ્તુ આજે એવું બની ગયું છે કે એક હોટ ફેવરેટ કે ભાઈ વિદ્યાનગર તો ઠીક હતું, પણ હવે એવું કહેવામાં આવે છે કે આણંદનો બી ફેમસ મગપુલાવ થઈ ગયો છે.
આણંદની એક ઓળખ બની ગઈ.
હા, ઓળખ બની ગઈ છે. અને અત્યારે લોકો I think 7 દિવસમાં કદાચ 4થી 5 દિવસ તો ખાતા જ હશે આ પુલાવ, કારણ કે એને મેં કોઈ એવા હાઇજેનિક મસાલા કે જે છે કે લોકોને મજા આવે છે એમ બજેટમાં મળી રહે છે.
બરોબર. બજેટમાં પણ મળી રહે, ક્વોન્ટિટી મળી રહે અને સાથે સાથે હેલ્ધી પણ ખરું.
આજે કોઈ બી તમે હોટલમાં જાઓ તો મિનિમમ તમારું 200થી 300નું મેનુ બને તમારું. આ વસ્તુ તમને 80માં તમે એક ટાઈમ આરામથી જમી શકો છો. આમ
તો જે પ્રમાણે આ કપિલ દેવનું જે આ પાર્લર છે તે કઈ જગ્યાએ આવેલું છે?
આપણે આમ જોવા જાઓ તો તમે જો મહેશ્વર પેલેસથી આવો આમ તો અહીંયા રામબાગની સામે જ કહી શકીએ, અને જો બાકોલ સાઈડથી આવો તો બી બાકોલ ગેટથી આવો તો બી રામબાગની સામે જ થઈ શકે છે.
એટલે જીસેટ કોલેજની પાસે.
જીસેટ કોલેજ, જીસેટ તો શું છે કે બહુ આગળ રહી ગઈ, આપણી બાજુમાં જ છે એમ.
બરાબર.
હા,
તો જે પ્રમાણે વિદ્યાનગર આપ આવો છો તો જે પ્રમાણે તેમણે એડ્રેસ સમજાવ્યું છે તો આપ અહીંયા આવી શકો છો. ગૂગલ પર પણ તેમનું લોકેશન અવેલેબલ છે, આપ ગૂગલ સર્ચ કરીને પણ તેમના સુધી પહોંચી શકો છો. અને કદાચ જે અત્યારે જે સર્વિસ પ્રોવાઈડર છે, જે લોકો ઘરે બેઠા જે કંપનીઝ ઝોમેટો, સ્વિગી જે ફૂડ અવેલેબલ કરાવે છે, તો તેના ઉપર પણ તેમનું અવેલેબલ છે.
ઝોમેટો સ્વિગી બી અવેલેબલ છે.
એકવાર ચોક્કસથી આ મગ પુલાવ ટ્રાય કરવા જેવા છે, કારણ કે આ જ એ ડીશ છે કે જેની શરૂઆતના પાયા આ જગ્યા પરથી નખાયા હતા અને આજે વિદ્યાનગરની આ ઓળખ બની છે. આ બ્લોગ એટલા માટે અમે બનાવ્યો કારણ કે લોકોને ખબર પડે કે આજે મગ પુલાવ જે ડીશ છે, આજે લોકોની હજારો લોકોનો આ વિસ્તારમાં તે ફેવરાઇટ ડીશ છે, તો તેની શરૂઆત ક્યાંથી થઈ હતી અને આ જે મિત્ર છે કે જેમના દ્વારા આ મગ પુલાવની શરૂઆત કરવામાં આવી હતી. તો કપિલભાઈ, આ ખૂબ જ અદ્ભુત અને હેલ્ધી ડીશ ઇન્વેન્ટ કરવા માટે અમે આ તો સૌપ્રથમ આપને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપનો. અને વિદ્યાનગરના એવા ઘણા સ્ટુડન્ટ છે કે જે આ ખાધા પછી જે તેમને સંતોષ થાય છે, બરાબર, તો તેમના પણ આશીર્વાદ આપને મળી રહ્યા છે. આપ સતત પ્રગતિ કરો એવી શુભકામનાઓ. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા બ્લોગ સાથે. કમેન્ટ સેક્શનમાં અમને જણાવજો કે આપે આ જગ્યાના મગ પુલાવ ટેસ્ટ કર્યા છે કે નહીં, અને અન્ય કોઈ ડીશ જો આપના વિસ્તારમાં ફેમસ હોય તો તે બ્લોગ બનાવવા માટે અમે અચૂક આવીશું. તો અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આપ શેનો બ્લોગ ઈચ્છી રહ્યા છો કે અમે આવનાર દિવસોમાં બનાવીએ. હવે રજા આપશો, ફરી મળીએ છીએ અને મગ પુલાવ ચોક્કસથી ટ્રાય કરજો. નમસ્કાર.